હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. નંદ દ્વારે ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ. મંદરિયામાં ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ. નંદને જશોદા માતા બહુ હરખાય છે, આવ્યો રૂડો મદન ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ. સોનાનું પારણું ને રેશમની દોરી, પારણામાં ઝૂલે મારો લાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાએ પહેર્યા રેશમના વાઘા, કાળી કમળી વાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાને માથે મુંગટ સોહાય છે, મોર પીછવાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ. નંદ દ્વારે ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ. મંદરિયામાં ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાને કાળા કાળા વાકડિયા વાળ છે, કે છેલ છોગાડો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાને માથે મુંગટ સોહાય છે, મોર પીછવાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાના દાંત જાણે દાડમની કળીઓ, ખંજન પડે છે ગોરા ગાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાનું મુખડું લાલ ગુલાબી, મરક મરક મલકાય, કનૈયો ઝૂલે પારણીએ. લાલાના હાથમાં કંકણ સોહાય છે, મુરલી વાળો મારો મદન ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાના કાને કુંડળ સોહાય છે, તિલક શોભે રૂડું ભાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાના પગમાં ઝાંઝર સોહાય છે, ઠુમક ઠુમક ચટકતી ચાલ, કનૈયો ઝૂલે પારણીએ. લાલાને માખણ મિસરી ભાવે, આવ્યો આવ્યો ગાયોનો ગોવાળ, કનૈયો ઝૂલે પારણીએ.
ગોપીઓ રૂડા હાલરડા ગાજો, આવ્યો આવ્યો માખણ ચોર, કનૈયો ઝૂલે પારણીએ. નંદ દ્વારે ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.